નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ દસ અગિયાર બે હજાર પચીસને સોમવારના રોજ સોયાબીનની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને સોયાબીનની આવક અંગે વાત કરીએ તો બાવીસ હજાર કટ્ટા આસપાસની આવક છે. તો ચાલો જાણી લઈએ સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. અમને અમારા પેજ અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને બજાર ભાવ અપડેટ મળતા રહે. ભાઈ, નવું સોયાબીન છે, આઠસો નેવું રૂપિયાના ભાવ થયા છે.
આઠ નેવું.
જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં સોયાબીન છે ભાઈ.
આઠ નેવું.
દાણે પણ એક સરખું છે, કલરમાં પણ લાઇટવાળું સોયાબીન, આઠસો ને નેવું રૂપિયાના ભાવ. ભાઈ, આ નવા સોયાબીનનો ભાવ આઠસો ને અઠ્ઠાસી રૂપિયાનો થયો છે.
આઠ અઠ્યાસી.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ. દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું. આઠસો ને અઠ્ઠાસી રૂપિયાના ભાવ છે છે નવા સોયાબીનના. જોઈ લો ક્વોલિટી, આઠસો ને અઠ્ઠાસી રૂપિયાના ભાવ. ભાઈ, આ નવા સોયાબીનના ભાવ આઠસો ને પાસઠ રૂપિયાના થયા છે.
આઠ પાસઠ.
જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી સોયાબીન છે, દાણા ઝીણા મોટું મિક્સ, કાકરી પણ છે ભાઈ. આઠસો ને પાસઠ રૂપિયા. ભાઈ, નવું સોયાબીન છે, આઠસો ને સાઠ રૂપિયાના ભાવ થયા છે.
આઠસો ને સાઠ રૂપિયા.
જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ. ધૂળ પણ છે. આઠસો ને સાઠ રૂપિયાના ભાવ થયા છે. દાણે મીડિયમ ક્વોલિટી, આઠસો ને સાઠ રૂપિયા. ભાઈ, આ સોયાબીનના ભાવ આઠસો ને સિત્તેર રૂપિયાના થયા છે.
આઠ સિત્તેર.
જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં થોડું સારું છે ભાઈ. આઠસો ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનમાં, આઠસો ને સિત્તેર રૂપિયાના ભાવ. ભાઈ, આ સોયાબીનના ભાવ આઠસો ને સિત્તેર રૂપિયાના થયા છે.
આઠ સિત્તેર.
જોઈ લો, મીડિયમ ક્વોલિટી કરતાં સારું, આઠસો ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના, આઠસો ને સિત્તેર રૂપિયા.
ભાઈ, નવું સોયાબીન છે, આઠસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, સારી ક્વોલિટીમાં સોયાબીન આઠસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે.
આઠ નેવું,
દાણે પણ એક સરખું છે. કલરમાં લાઇટવાળું સોયાબીન આઠસો ને નેવું રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના.
આઠ નેવું,
ભાઈ, આ નવા સોયાબીનના ભાવ આઠસો ને અડસઠ રૂપિયાના થયા છે.
આઠ અડસઠ,
જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી સોયાબીન આઠસો ને અડસઠ રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના.
અડસઠ રૂપિયા.
ક્વોલિટીમાં આવું છે ભાઈ, આઠસો અડસઠ.
આઠ
ભાઈ, નવું સોયાબીન છે, આઠસો ને ત્રેપન રૂપિયાના ભાવ થયા છે.
આઠ ત્રેપન,
જોઈ લો ક્વોલિટી, દાણે ઝીણા મોટું મિક્સ છે, મીડિયમ ક્વોલિટી માલ છે ભાઈ. આઠસો ને ત્રેપન રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનના, આઠસો ને ત્રેપન રૂપિયા. ભાઈ, નવું સોયાબીન છે, આઠસો ને અઠ્ઠાવન રૂપિયાના ભાવ છે છે ક્વોલિટીમાં જોઈ લ્યો, આવું છે ભાઈ, લીલો દાણો પણ છે, મીડિયમ ક્વોલિટી સોયાબીન છે ભાઈ.
આઠ અઠ્ઠાવન,
આઠસો ને અઠ્ઠાવન રૂપિયાના ભાવ થયા છે નવું સોયાબીન. ભાઈ, આ સોયાબીનના ભાવ આઠસો ને ઇઠ્ઠોતેર રૂપિયાના થયા છે.
આઠ ઇઠ્ઠોતેર.
જોઈ લ્યો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારું સોયાબીન છે ભાઈ. આઠસો ને ઇઠ્ઠોતેર રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનમાં. ક્વોલિટીમાં આવું છે ભાઈ, આઠસો ને ઇઠ્ઠોતેર રૂપિયા.